ઉપેશભાઈ પટેલ, મારું નામ છે, હતું, જિંદગી રહેશે. પણ તમે પંજાબથી ચલા દાડે ઘેર આવવાનું, આપણે સીતરામાનું મંદિર આપણે ભેગું થઈને બનાવવાનું. તમે ખાલી ઘેર આવો અને તમને રૂબરૂ મળવું મારે, રૂબરૂ હો. આ ગ્રુપમાં મેસેજ મોકલ્યો હોય ને, પણ બહુ તે રોંગ રોંગ જગ્યાએ હાથ નાખ્યો. તમને ના ખબર હોય ને તો કહી દઉં, બાકી એક સમજી લેજે કે હું મારું ગોમ મારું સહન શક્તિ લિમિટ વસ્તુ બરોબર. બાકી તે મારા સોમાન ઉપર, દીપામાના મંદિર ઉપર અને માતાજીના મારા આખા પરિવાર ઉપર તે આ વસ્તુ જે લખી છે ને એનું પરિણામ તારે ભોગવવું પડશે, ભોગવવું પડશે, ભોગવવા. ખુલ્લી ચેલેન્જ ચાલીને કહું, કારણ પરિણામ રૂબરૂ મળજે, રૂબરૂ ભેગો થજે. હોંથોળ બેઠો જ છું અને તારી રાહ જોઉં છું. પંજાબ ભાઈ, હરિયાણા ભાઈ, દિલ્હી ભાઈ, પણ ઘેર આવજે બેટા જલ્દી. હું આપણે રૂબરૂ સીતરામાની વાત કરીએ. આ હોળા ગ્રુપ કને કહેવાય ને, હોળો હવે થાય તને બતાવું હોળો કને કહેવાય. તારા ઉપેશની જેમ અમે લાશોના કોઈક મરણું થયું હોય ને મરણું, એ લાશોના બાપનાને બધું અમે ઉઘરાવતા નહીં કોઈના પૈસા, બરોબર. ગમન હોંથોડે તો હોંથોનું નામ વધાર્યું દેશમાં, વિદેશમાં, દુનિયામાં, જગતમાં. નોમ હતું, નોમ રહ્યું હોય, નોમ રાખ્યું હોય. ગોમમાં તે જે કગા ઊભો કરીને તું મંદિરોના જેટલા પૈસા ખાઈ ગયો ને તે ભળવાગીરી ભળવા જેટલી કરી હે ને, ભળવા તે જેટલી કરી હે ને, અને ગમન હોંથોડ હું હોય ને, તું મંદિરના હોળા લઈને ફરી ને આખા ગોમને બધાને બગાડી, આખા ગોમને બધાને જુદા કરી, આખા ગોમને તું જે પથારી ફેરવી ને, બરોબર, ઓના સુધી હવે હિસાબ લેવામાં આવશે. ચોપડા તૈયાર રાખજે. રોમજી મંદિરના હવે દુનિયામાં હોય, શીતળામાનું હોય, દુનિયાની માનું, હવે તારે આનું પિક્ચર, આનું તને પરિણામ, આનું તને તારે આનો હિસાબ આલવો પડશે અને આનો તને જવાબ આલવો પડશે. મારા સમાન ઉપર જે લખ્યું હોય ને, હવે તારાનો જવાબ આલવો પડશે. તારા દુનિયામાં જ્યાં જવું હોય તો જજે, બાકી તે ખોટી જગ્યાએ હાથ નાખ્યો, ખોટી જગ્યાએ દુશ્મની હોય, આ દુશ્મની તને બહુ ભારે પડશે.